ચલો, બીજા નંબરમાં છે એક પોઈન્ટ એક પોઈન્ટ બે બાદબાકી વિશે સંવૃત્તતા. ઇંગ્લિશમાં કહેવાય એને ક્લોઝર અંડર સબટ્રેક્શન, બરાબર? સબટ્રેક્શન, બાદબાકીને શું કહેવાય? સબટ્રેક્શન. એમાં વિધાન આપેલા છે, સ્ટેટમેન્ટ અને નિરીક્ષણ ઓબ્ઝર્વેશન આપેલું છે. પહેલામાં પહેલું ઉદાહરણ છે કે આ જો પૂર્ણાંક સંખ્યા છે સાત, આ બીજી પૂર્ણાંક સંખ્યા છે નવ, બરાબર? બે પૂર્ણાંક સંખ્યાઓ છે. હવે બાદબાકી કરવામાં આવે છે, સાતમાંથી નવ બાદ કરવામાં આવે તો જવાબ આવે ઓછા બે. ને ઓછા બે પણ કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે. પરિણામ નિરીક્ષણમાં શું મળે છે આપણને? પૂર્ણાંક સંખ્યા મળે છે. બીજા નંબરમાં આપ્યું છે આપણને સત્તર ઓછા ઓછા એકવીસ. ચલો, સત્તર ઓછા ઓછા શું થઈ જાય? વત્તા થઈ જાય. સત્તર વત્તા એકવીસ થઈ જાય, એટલે બંનેનો સરવાળો કરવો પડે, બરાબર? પછી તો કેટલો થાય? સાત અને એક આઠ અને બે ને એક ત્રણ. જવાબ શું આવે? આડત્રીસ. આડત્રીસ એ કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે. તો શું લખવાનું આપણે? તો પરિણામ પૂર્ણાંક છે. ત્રીજા નંબરમાં આપ્યું છે આપણે ઓછા આઠ અને ઓછા ચૌદ, એની બાદબાકી કરવામાં આવી છે, બરાબર? ઓછા આઠ પણ પૂર્ણાંક સંખ્યા છે અને ઓછા ચૌદ પણ પૂર્ણાંક સંખ્યા છે. બાદબાકી કરીએ તો શું મળે? ઓછા આઠ ઓછા ઓછા વત્તા થઈ જાય, તો ઓછા આઠ વત્તા ચૌદ થાય. હવે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, ચૌદમાંથી આઠ બાદ કરીએ તો આપણને મળશે છ. છ કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે, એટલે પરિણામમાં શું લખ્યું છે? પૂર્ણાંક છે. ચલો આગળ જોઈએ. ચલો ચોથા નંબરમાં આપ્યું છે ઓછા એકવીસ ઓછા ઓછા દસ. ચલો ઓછા એકવીસ ઓછા ઓછા શું થઈ જશે? વત્તા દસ થઈ જશે. ઓછા એકવીસમાંથી દસ બાદ કરીએ તો આપણને જવાબ કેટલો મળે? જો આ આ છે, આ પૂર્ણ, જો આ પણ પૂર્ણાંક સંખ્યા છે, આ પણ પૂર્ણાંક સંખ્યા છે. ઓછા એકવીસ પૂર્ણાંક સંખ્યા છે, ઓછા દસ પણ પૂર્ણાંક સંખ્યા છે. તો આ ઓછા ઓછા વત્તા થઈ ગયા. હવે એકવીસ ઋણ સંખ્યા છે અને આ ધન સંખ્યા છે, એટલે બાદબાકી થાય. ઓછા એકવીસમાંથી દસ બાદ કરીએ તો આપણને જવાબ મળે ઓછા અગિયાર. એ ઓછા અગિયાર કેવી કહેવાય? પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો પરિણામ પૂર્ણાંક છે. ચલો આગળ છે બત્રીસ ઓછા ઓછા સત્તર. તો શું થશે? બત્રીસ ઓછા ઓછા થઈ જશે વત્તા. બત્રીસ વત્તા સત્તર સરવાળો થઈ જાય સાત ને બે નવ, ત્રણ ને એક ચાર. જવાબ મળ્યો આપણને ઓગણપચાસ, બરાબર? અને ઓગણપચાસ કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે, એટલે આપણે લખી દેવાનું પરિણામ પૂર્ણાંક છે. ચલો છઠ્ઠા નંબરમાં આપ્યું છે આપણને ઓછા અઢાર ઓછા ઓછા અઢાર, બરાબર? ઓછા અઢાર પણ પૂર્ણાંક સંખ્યા છે અને આ ઓછા અઢાર ફરી આપેલા છે, તો ઓછા અઢાર ઓછા ઓછા શું થઈ જાય? વત્તા અઢાર થઈ જાય. ચલો ઓછા અઢાર ને વત્તા અઢાર એટલે જવાબ શું મળે? શૂન્ય. શૂન્ય પણ કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે. તો શું લખવાનું આપણે? પરિણામ પૂર્ણાંક છે.
ચલો, સાતમા નંબરમાં આપ્યું છે આપણને ઓછા ઓગણત્રીસ ઓછા શૂન્ય. ઓછા ઓગણત્રીસ પૂર્ણાંક સંખ્યા છે અને શૂન્ય પણ પૂર્ણાંક સંખ્યા છે. કોઈ પણ સંખ્યામાંથી શૂન્ય બાદ કરીએ તો જવાબ શું આવે? એ સંખ્યા પોતે જ આવે, બરાબર? ઓછા ઓગણત્રીસ અને ઓછા ઓગણત્રીસ શું છે? પૂર્ણાંક સંખ્યા છે. તો આપણે શું લખવાનું? નિરીક્ષણ, ઓબ્ઝર્વેશન આપણું શું આવ્યું? તો પરિણામ પૂર્ણાંક છે, બરાબર? ચલો, આ તમામ ઉદાહરણો પરથી આપણને શું સમજ પડી કે પૂર્ણાંક સંખ્યાઓ જે છે એ પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી વિશે સંવૃત્તતા ધરાવે છે, બાદબાકી વિશે સંવૃત્તતા ધરાવે છે, બરાબર? એટલે કે સંવૃત્તતા ધરાવે છે એટલે કેવી રીતે કહેવાય કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી કરીએ ત્યારે જવાબ પણ પૂર્ણાંક સંખ્યા જ મળે છે, એને સંવૃત્તતા કહેવાય, બરાબર?